કેરલામાં એન્જિનિયરની આત્મહત્યાના બનાવમાં સુરતમાં પણ વિરોધ પ્રદર્શન કરાયો. સુરત રેલવે સ્ટેશન પાસે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. ગુજરાતના પ્રદેશ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાની હાજરીમાં પ્રદર્શન. હાથમાં બેનરો લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ન્યાયની માંગ કરાઈ. આરએસએસ પર આક્ષેપો કરાયા. પ્રદર્શન દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરાઈ.
કેરળની અંદર એક એન્જિનિયર અને આરએસએસના કાર્યકર્તાનું વર્ષો સુધી આરએસએસના કાર્યકર્તાઓ દ્વારા શોષણ કરવામાં આવ્યું. આ શોષણથી કંટાળીને એ એન્જિનિયર અને પ્રોફેસર જે છોકરો હતો શુભેન્દુ, એણે આત્મહત્યા કરી નાખી. એના વિરુદ્ધમાં આખા દેશની અંદર યુવક કોંગ્રેસ દ્વારા બપોરે 12 કલાકે એક વિરોધ પ્રદર્શન રાખવામાં આવેલું હતું અને આરએસએસનો વિરોધમાં એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેના ભાગરૂપે આજે સુરત યુથ કોંગ્રેસ દ્વારા સુરત શહેર સ્ટેશન પાસે સરદાર પ્રતિમા પાસે આરએસએસના વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો.